એ સોનલ, શું કરે? અરે મમ્મી, ચા બનાવું છું. હાલ હું કચરો વાળી નાખું, જલ્દી તું પોતું કરી નાખ, વેલી નવરી થઈ જાય મમ્મી દીકરી. એ આવું. હાલો, હા ભાઈ, કેમ છે? મજામાં ને? હા, આ રહ્યા જો કામ કરતા હતા. હા, હારું હારું લે. હાથી હું ને સોનલ હમણાં આવીએ તો. હા હા, ના ના, તેડવા ન થાવું ભાઈ, રિક્ષામાં બેઠી આવી. એ હા હા, ભલે હો. એ સોનલ, અહીંયા આવ તો. એ હા મમ્મી, કેમ એટલી બધી ખુશ છે? એ છે ને, મામીને ન્યા બાબુ આવ્યો છે. લે, કઈ આવ્યો? એ આજે સવારે આવ્યો વેલો આઠ વાગે. હા, તી મામી હોસ્પિટલે છે? હા, એ એમ કહેતા હતા કે તમે ને સોનલ આવો અને સોનલને છે ને બે દી રોકાવા દેજો અમારા ઘરે. હા તી મમ્મી, હું તો રોકાઈશ, બાબલાને રમાડવાની મજા આવશે કા? હા હો, જલ્દી હાલો, તું પોતું કર નાખ, મારો કચરો તો વરાઈ ગયો છે, વેલી આપણે જટ નીકળી જાય. હેલો, હા, આ રહી મજામાં, તમે કેમ છો? હા, એ છે ને મારા મામીના ઘરે બાબુ આવ્યો છે ને તો હું ને મમ્મી જઈએ છે, બસ જો અહીંયા ઊભા છે રોડ ઉપર, રિક્ષા મળે એટલે નીકળીએ. હા તી તમે નીકળો આ સાઈડથી સ્કૂટર લઈને? હા, પણ આપણે ત્રણ ન આવી શકીએ ને, મમ્મી છે. ના ના, ગાડીની જરૂર નથી, રિક્ષામાં જતા રહે હું ને મમ્મી. હે, ના ના, હા હા, ભલે, બાય, પછી ફોન કરીશ. મમ્મી, જતીનનો ફોન હતો, એ કહેતા હતા કે એવું હોય તો હું ગાડી લઈને મૂકી જાઉં. મેં કીધું ના ના, એને ક્યાં હેરાન કરવા. તારી વાત સાચી છે, એને ખોટા હેરાન કરાય? આપણે હમણાં રિક્ષા મળી જાય, બેહી જાઉં બે માં દીકરી. હાલો બેન, ક્યાં જવાનું છે તમારે? આવું છે? હા ભાઈ, હોસ્પિટલે જવું છે, આવવાનું છે? કઈ હોસ્પિટલે જવાનું છે? એ છે ને આમ આગળ છે થોડુંક, સાસલા ચોકમાં. એકસો વીસ રૂપિયા. એલા, એકસો વીસ રૂપિયા હોય? ત્રીસ રૂપિયામાં જઈએ, આવું છે તો આવ. એ ના બેન, ત્રીસ રૂપિયા મેળ ના આવે હો, ના હોય તો બીજી રિક્ષા કરી લેજો. ભાઈ, પચાસ રૂપિયા આપ દે હું. સેલે હિંતેર આપજો, બેહી જાવ. હાલ ને બેહી જાય, મોડું થાય છે તો. હાલો, બીજું હું? બેન, તમારી બાયણે હાડી ઉડે છે, અંદર લઈ ગયો, નકર આવી જાહે વાહનમાં. એ ઓ, લઈ લો. અરે હોગા તુમસે પ્યારા કોન, હમકો તો તુમસે હે હે કાંચી. એ ભાઈ, જલ્દી હાંકવા માંડો, અમારે મોડું થાય છે. એ બેન, પૂગી જા હો, ધીરે હકા હે. કઈ બોલમાં નહીં, મૂકી જાય. બોલત કરી તો ગઈ છે કે ઉતાર દે રિક્ષામાંથી. હો હો હો, લા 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 લા. આલ્યો ભાઈ, સો રૂપિયા, છૂટા નથી. હાલો ભાઈ, જલ્દી સી ત્રીસ રૂપિયા પાછા આપી દો, મારે મોડું થાય છે. એ બેન, છૂટા નથી મારી પાસે. સારું તો રાખો, બીજું હું? મોયો લઈ ગયો સો રૂપિયા. લે મમ્મી, દેવાય જ નહીં સો રૂપિયા. હા, કઈ વાંધો નહીં, પુગા દીધા એટલે બસ. હા, કેવો હતો ગીતડા ને ગાતો તો, મને તો રિક્ષામાં બેહવું જ ના ગમે મમ્મી. હોય એવા, આપણે હું આપણે બેહવા જ મતલબ. હાલો હાલો, જલ્દી બાબલાને રમાડવા જાઓ કા મમ્મી? હા હો.
મમ્મી, ક્યાં રૂમમાં એડમિટ હે મામી? હાલ નહીં, કોકને પૂછી લે હું. લે, ઈ સામેથી મામા આવે છે. હા હો, એ મામા દેખાણા.
લે બેન, આવ આવ, કેમ છે, મજામાં ને?
હા, મજામાં હો ભાઈ. બાબલો અને ભાભીને કેમ છે?
કેમ છે સોનલ, મજામાં ને?
હા મામા, મજામાં. હું તો બહુ જ ખુશ થઈ હો કે મામીને ન્યા બાબો આવ્યો. શું કરે છે મામી ને બાબલો બે?
અત્યારે તો બે હુતા છે.
ઓ બેન, ઓ ભાઈ, રસ્તામાં વાતો ન કરો, હોસ્પિટલમાં ગળદી થાય. તમે તમારા રૂમમાં જઈને વાત કરો. અને છે ને, રાતે બે જ જણા રોકાવાનું છે, ત્રીજું જણું ન જોઈએ.
હા ભાઈ, એને રૂમ નતો જડતો ને એટલે.
ઓ હે મામા, વાતેય નથી કરવા દેતો.
જોઈ બેન અહીંયા.
તો જલ્દી હો, મારે જોવો છે ભાઈને.
હાલો.
સોનલ, અટાણે તો મામાના છોકરાને આપણે બસો રૂપિયા હાથમાં દઈ દેવું, પછી આપણે બધા કપડાં લઈ આવશું કા? હા મમ્મી, તારી વાત સાચી છે. અત્યારે તો બસો રૂપિયા મોઢું જોવાને આપી દેજો, પછી તો આપણે કપડાં ને બધું લઈ જવું જોઈએ ને, રમકડા ને કા ભાઈ હાટું. હા હો, <laughs> મને તો એવી ખુશ થયું, એટલી ખુશ છે. હાલો જલ્દી જલ્દી આપણે બાબલાને જોઈ આવીએ. એ ભાઈનું નામ હું જ રાખીશ હો. હા હો.
એ હાલો, વાતું પછી કરજો.
તમારે મારા મામાના છોકરાને જોઈને આગળનો વિડીયો જોઈ તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે મળ્યા પાર્ટ ટુમાં.